એટલે એટલે ધ્યાન રાખીને હાલે, તારા હગા ઢેફા કહેવાય, આમાં પડી જવાય.
મન મને થોડી ખબર કે આને ઢેફા કહેવાય.
આમ જો હું તને શું કહું, આમ જો ઓલ્યા ખૂણેથી ઠેઠ ઓલ્યા ખૂણા સુધી આપણી વાડી, અને જો આ બાજુ ઝાર વાવી છે, ઝાર.
હા બોલો. એને ઝાડ કહેવાય એને?
હા, એને ઝાર કહેવાય. એ ઝારના આમ જો રોટલા બને, રોટલા આમ ધોળા ધોળા દૂધ જેવા. અને નાથી થોડીક આગળ આવે ને એટલે જો સામે સીણ્યા વાવ્યા છે.
હા તો મને ચણા ખાવા લઈ જજો. અમારા શહેરમાં આવું નહીં મળે ને એટલે મેં જોયું નથી.
અરે એનો સીણ્યાનો તો ઓળો બનાવાય શેકીન, તને શેકી દઈશ ને એટલે તને મજા જ આવશે. અને નાથી થોડીક આગળ હાલ ને એટલે જો આ ખૂણામાં આપણે ઘઉં વાવ્યા છે. એ ઘઉંની રોટલી થાય એ તો તને ખબર છે ને?
હા એ તો ખબર છે, ઘઉંની રોટલી થાય.
હા, અને નાથી આમ આગળ હાલ ને એટલે જો હામો દેખાય ને એ આપણો તબેલો બધી ગીર ગાયું અંદર ભરી છે, જોઈ લે તું.
હાલો, મેં તો કોઈ દી જોયો નથી તબેલો. મને બતાવો તબેલો કેવો છે તમારો.
અરે આપણે સમજો એ તબેલો છે ને એટલે દૂધય ઘરનું થાય અને એમાંથી ઘી બને, અને છાશ તો તું આમ ખાતી રહી જા ને એવી આપણા ઘરની છાશ બને હો. હાલ હાલ તને આપણો તબેલો બતાવું. હાલ હાલ, આઈન કોઈ ઊભી રહેજે એક કોર, વળી પાછી આ ઘા છે ને મારશે. જો આ આખો આપણો તબેલો છે.
પણ આ તમારી ગાય કેવી છે? માડે એવી છે, જો કેવી રીતે જોવે છે.
હવે ઈ તો તું કાળા કપડાં પહેરીને આવી છો ને, તને કઈ મગજ નથી, ગાંડા જેવી તું છો.
એ એ તમારા જેવી જ છે, ભડકે છે.
તને
તમે ભડકો છે એમ તમારી ગાય પણ ભડકે છે.
એ નવું નવું હોય ને એટલે બધાય ભડકે તે, પછી ભડકતા બંધ થઈ જાય
પહેલાં તમને બંધ કરવા જોવે, પછી ગાય બંધ થાય.
એમ ને.
હા
એ તો મારી હારે તું બે ત્રણ દી રહીશ ને એટલે હું તો ભડકતો બંધ જ થઈ જાય, પછી તું ભડકવાનું ચાલુ કરીશ.
હા, એ તો ભડકવું જ પડે ને, તો જ તમે સીધા થો.
જો આ જેટલા આમાં ખોલા રહ્યા ને ને બધે ગાયું જ બાંધી છે, એ બધી ગાયું રહી ને એ બધી દૂધણી છે અને દૂધ બહુ સારું આપે, એટલે એને હું છે ને ધણમાં સરવા મોકલી દઉં. એ ધણમાં ગઈ છે, એ આવશે સાંજે બધી ગાયું આવે ને એટલે તારે બધી ગાયું બાંધી દેવાની.
હા હું બાંધી દઈશ, મને દોટા પણ શીખવાડી દેજો હો.
હું ડોટા શીખવાડું તને?
ગાયો.
ગાયો ડોટા શીખવાડું?
હા
હજી પહેલા સરખું આમ કપડાં પહેરતા તો શીખ, પછી તને ગાયું દોતા હોય તેને શીખવાડીશ.
એ તો હું શીખી લેવા કપડાં પહેરતા તો, પણ મને ગાયો દોતા શીખવાડી દેજો તમે.
અરે ગાયું દોવાનો તો હું એવો કારીગરને એવો કારીગરને તને આમ સમજો બે દીમાં ગાય દોતા શીખવાડી દઉં. હવે હાલ ઓલો ભાણો મારો વાટ જોતો હશે કે આ મારો ધૂળો મામો ચાર નો ગયો છે, હજી કેમ નો આવ્યો. હાલ હાલ આપણે ન્યા જવી. હાલ હાલ તને મારા ઓલા ભાણા હારે વાત કરાવું, તને ખબર પડે કે મારો ભાણો કેવો છે. આમ જો જો ને એટલે તને વિક્રમ ઠાકોર યાદ આવી જાય હો. એવા મારા ભાણાએ વાળ કર્યા છે અને કાનમાં પહેર્યા ઓલા કડિયું. તું આમ જો વિક્રમ ઠાકોરની જ એક્ટિંગમાં હોય જોજે.
હાલો તમારા ભાણાને જોઈએ કેવા છે.
એલા જાંબુડા આવ્યા નહીં, ચોમાસામાં જાંબુડા આવે, ઉનાળામાં થોડી આવે. એમ મારો મામો હજી નો આવ્યો. મારો મામો છે ને જાંબુડા જેવો છે, એનો ટાઈમ થઈ ગયો પણ આવ્યો નહીં. મને કે હમણાં જોઈને આવું, મને હારે લઈ ગયો તો હું જોત કે નહીં. એક તો મને ઉતાવળ છે, મેં કાંઈ ખાધું નથી ના મામો આવતો નથી. હા આવ્યો મામો આવ્યો. છોકરી તો હારી છે, હું થોડીક મોટી છે પણ હાલ છે હાલ છે. આવો મામા, આવો મામા, મામા આમ રહ્યો તો થોડોક.
હા ભણા,
મામા ઘડિયાળ પહેરી હોનાની. મામા તમે હારે લેતા આવ્યા છોકરીને? સમજો મામા, છોકરી થોડીક મોટી છે પણ હું રોડવી લાય.
આમ એક કોઈ ઊભો રે, એક કોઈ ઊભો રે, તારી મામી છે આ.
એ મામી ક્યાંથી? મારી હાટું તમે જોવા ગયા હતા ને?
આ મારી બાજુ ઊભી રહેતો, એની બાજુ ઊભી રહેતો
પણ તમે તો મારા છોકરા જેવો છો.
કેતો એને.
અ છોકરા જેવા નથી હું. આમ જો મારી વાત સાંભળો, તમે મારી હાટું બહુ લે, આ તો મારા મામા છે, મારી હાટું જોવા આવ્યા હતા તમે.
પણ ભલે ને મને તો તમારા મામા ગઈમાં છે, તમારા મામા ગઈમાં છે.
હે મામા, આ શું છે? તમે હું યાદન કર્યું?
ભણા જો હું તારી હાટું જોવા જોતો અને એને હોતન ખબર છે આ કોની હાટું જોવા આવ્યા એમ.
એ તમે ટેન્શન લો માં, હું તમને ગોતી દેવા બીજી કો.
બીજી ગોતી દે પણ તમે હું કેવું મારે?
હવે ભણા સુરત કેવડું મોટું સુરત છે અને આ સુરતમાં રહે છે એટલે તને ગોતી દેશે નાની એમથી.
હા હું તમારા
પણ મને આમ જો આમ એટલી બધી કઈ મોટી નથી, આમ જોવો તો થોડીક જ મોટી છે.
પણ ઈ નો જામે.
ના તમે તો નાના.
આમ જોતો તારા માથા કરતા એક વેચ બહાર નીકળે છે ઈ.
પણ એમ નહીં, ઓલે કહેવત છે ને કે મીંદડાને દૂધ ન ભેળવાય, એવું કર્યું તમે. તમને આ દૂધ ભેળવું તમે જ પી ગયા.
ભણા મેં તને શોખવટ કરી હતી, તું ઓલી તારી શારદા મામીની વાત કરતી હતી ને, અને મેં તને કીધું ખબર છે કે ઈ હારી ગાંડી ફાંસીની છે, એને એટલું એટલું સમજાયું. ભણા હવે તું તારી મામી શારદાને નો સંભળતો.
શારદાને હું ક્યાં ક્યાં ન લઈ ગયો. ભાવનગર એને જોઈને પીઝા ખવડાવ્યા, બધું ખવડાવ્યું. હારીને ખવડાવીને તા ઘડી ખરખી હાલે અને વળી પાછી અહીં ઘરે લાવું ને તા મરડાડેલી હોય.
પણ એમ ને તમે આને લાવ્યા છો તો ત્યાં ડખો નહીં થાય, પછી તમારું થોડું સમાધાન થાય. હવે
અરે ભણા, ઈ છૂટું કરી નાખ્યું આપણે, છૂટું.
એમ તમે કહો એમ છૂટું ન થાય, કા પાંચ ગામના માણા ભેગા કરવા પડે, કા સરકારમાં જઈને છૂટું કરવું પડે. આનું ઓલરેડી થઈ ગયેલું છે, તમે ન્યા રહેવા દો, હું કુંવારો છું, મારી હારે કરી નાખો.
નહીં નહીં, ભલે ને છૂટું થઈ ગયું છે ને, હું તમને ગોતી દેવા. મારા સુરતમાં બધી બહુ છોકરીઓ છે તમારા જેવી, હું તમને ગોતી દેવા.
ભણા, તું ટેન્શન ન લેતો, ભલે મારું થયું પણ તને રોટલા તો રાંધી ખવડાવશે ને.
હે મને ખવડાવશો તો રાંધીને?
હા હા હા, રોટલા ખવડાવીશ.
હું હું આવડે છે,
મને
અરે ભણા, એને રોટલો તો આવડતો જ નથી, હું હું આવડે કેતો.
મને મને પીઝા આવડે, બર્ગર આવડે, બધું બનાવતા આવડે.
હું આવડે,
લોચો, અમારે સુરતી લોચો આવડે છે, એ તમને બહુ ભાવે.
હું વાત કરો?
હા
સુરતનો લોસો મેં મારે બહુ સાંભળ્યું હતું મેં કે સુરતમાં લોસા મળે, પણ મારે ખાવાનો મોકો હવે મળશે બાબા.
ભણા, તું એક વાત યાદ રાખજે કે સુરતમાં લોસો જેવો મળે ને એવો બધાય પાછા લોસો મારે હોતેનો.
હા અરે મામા, હવે જે થાય એ લોસો થાય કે જે થાય, આમ જો હવે મને ભૂખ લાગી છે, હાલો મામી કંઈક ખવડાવો, હાલો હવે.
હાલો, તમને લોચો બનાવીને જ ખવડાવ. લોચો ભાવે છે ને તમને? હાલો, લોચો જ ખવડાવ.
હા તમારો લોચો, હાલો તમે જાઓ મામા, હું ઓલું પાણીનું નાકું વાળીને આવું.
હાલો.
જાઓ મામી, ખાવાનું બનાવું આવું હો.
હાલો.
જાઓ જાઓ. જોયું ને, જોયું ને, આ મારો મામો ધૂળો ધરાતો નથી. આ ગઢો ચો પણ ગઢે ગઢ પણ હજી લાલ લગામ મૂકતો નથી. હજી એક હારે ઓલી શારદા મામી હારે છૂટું નથી થયું તા બીજી ઘરમાં બેર દીધી. એ પાછો મારી હાટું જોવા ગયો તો અને મને પડતો મૂકી પોતાનું ઘર બાંધી ગયો. સાચી વાત છે ભાઈબંધો, આમ જો હું તમને કહું, આપણું નક્કી હોય ને તો આપણે જ જવાનું, બીજાને નહીં મોકલવાના, નકર આપણું ઘર ભાંગે. હાલ હવે હું ખાઈ તો લઉં.